રાજકોટના લોકો માટે રાહતના સમાચાર. ફરવા અને રમતગમતના સ્થળોની ફી નહીં વધે. કમિશનરે કરેલી ફી વધારાની દરખાસ્તને મંજૂરી નથી. સ્ટેન્ડિંગ કમિટીએ કમિશનરની દરખાસ્ત નામંજૂર કરી છે. કમિશનરે પ્રદ્યુમન પાર્કની ફીમાં વધારો સૂચવ્યો હતો. એથ્લેટિક ટ્રેક અને સ્વિમિંગ પુલની ફીમાં વધારો સૂચવ્યો હતો. જનતાના હિતમાં તમામ ફી વધારા નામંજૂર કરાયા છે.
પછી સ્વિમિંગ પુલનો હોય, કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ એક રૂપિયાનો ભાવ વધારો કરવામાં નથી આવ્યો. રામવનની અંદર પ્રથમ વખત ટિકિટના દરો નક્કી કર્યા છે, એ નોમિનલ 10 રૂપિયા રાખ્યા છે. દિવ્યાંગો માટે ફ્રી ઓફ રાખવામાં આવ્યું છે. એવી જ રીતે એથ્લેટિક ટ્રેકની અંદર પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલ જે એથ્લેટ છે એના માટે નિઃશુલ્ક પ્રવેશ છે. સ્વિમિંગ પુલની અંદર પણ નેશનલ અને ઇન્ટરનેશનલ સ્વિમર એમના માટે સ્વિમિંગ પુલ નિઃશુલ્ક રહેશે, એને પ્રેક્ટિસ કરવા માટે નિઃશુલ્ક રહેશે. પ્રદ્યુમન પાર્ક જૂની પણ જૂના જે દરો હતા એ જ દરો અમે કન્ટિન્યુ રાખ્યા છે. જે વિદેશથી આવતા જે લોકો છે એના માટેના દર 50ની બદલે અમે લોકોએ 100 રૂપિયા કર્યા છે. વિકાસ કામોની અલગ અલગ વોર્ડના ડીઆઈના કામ હતા, પેવિંગ બ્લોકના હતા, રોડ રસ્તાના હતા, અલગ અલગ કામોની દરખાસ્તો આજે હતી અને તમામ વોર્ડના સર્વાંગી વિકાસ માટેની દરખાસ્ત આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે.
રાજકોટમાં તો આ સાથે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Zee 24 Kalak.